તમે મારા એક ભાભર તાલુકાના જાગૃત પત્રકાર છો. ભારતીય જનતા પાર્ટીને અને સરકારને અને ધારાસભ્યને એવું ના લાગવું જોઈએ. આ તમે નજરના દાખલા છે, જો અત્યારે કેટલી બાજરી બળી રહી છે અને તમારા નજરના પણ આ દાખલા છે. એમે કોઈ મારા ઘરનું નથી કે આ ખેડૂતો અત્યારે ભાભર તાલુકાના અને આ ભાભર શહેરની જમી આવે, એમને લીડ આપી છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને, તો એમને પોણી છોડાવવું હતું તો આખા તાલુકાના ભાભરવા વિધાનસભામાં છોડાયું હોત ને તો ખેડૂતો પણ તમારું સન્માન કરો. તો તમે ભેદભાવ કેમ રાખો છો કે ભાભર શહેરે તમને લીડ આપી એના કારણે ભેદભાવ છે? તો તમે એનો થોડોક મીડિયા દ્વારા ખુલાસો તો કરો, તો આખી મારા ભાભર શહેર અને ભાભર તાલુકાને પણ ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યમાં શું છે અને કેટલું પાણી છે એ ખબર પડી જાય.
હમ. આ બાજરીનું બિયારણ કેટલાનું લાવ્યું?
બાજરીનું તો તમે એક મારી વાત, બાજરીનું બિયારણ, ખાતર અને તમે લગભગ અત્યારે ખેડામણ અને ટ્રેક્ટરના ભાવની તો આસમાને છે. એટલે અત્યારે તો ખેડૂતો વ્યાજવા પૈસા લઈ અને ખેતી કરે છે અને જો તાજી રહે અને કોઈ બાજરી આખી નિષ્ફળ જશે ને તો એમને એક ભગવાન માફ નહીં કરે, ભગવાન માફ નહીં કરે. એક એક અગો હમણાં વીડિયો આવ્યો હતો કેનાલમાં, એ તો કેટલા હરાપ બોલે છે. આપણે હરાપ નથી બોલવા, પણ ભગવાન હોમું રાશીને તમે હેડો, પાણી આપવું હોય તો બધાને આપો, નકે તમે એક વિસ્તારને આલો છો, એક વિસ્તારને નથી આપતા, તો તમે ભેદભાવ કેમ રાખો છો? એવું તમે મને મીડિયા દ્વારા ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી આવે છે, તમે પ્રતિનિધિ છે, તો મને જવાબ તો તમે આપો, વસ્તીને જવાબ આપો, તો તમને પણ હું મદદ કહીશ.